એકત્રીસ ઓક્ટોબરે રીલીઝ થનારી ગુજરાતી ફિલ્મ મીસરીના સ્ટારકાસ્ટે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર બાઈક પર જોખમી સ્ટંટ કરી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ફિલ્મ મીસરીના સ્ટારકાસ્ટ માનસી પારેખ, ટીકુ તલસાણિયા અને અન્ય વ્યક્તિઓએ ચાલુ બાઈક પર સ્ટંટ કર્યા હતા, જેનો વીડિયો વાયરલ થતાં અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા વીડિયોમાં દેખાતા બાઈક ચાલક અને કાર ચાલક સામે એમવી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા શહેરમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. આ આદેશમાં કુલ ત્યાસી બિનહથિયારી પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે, જ્યારે લીવ રિઝર્વમાં રખાયેલા અઢાર સબ ઇન્સ્પેક્ટરોને પણ પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. આ પહેલા પિસ્તાળીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી બાદ નિષ્ફળ સાબિત થયેલા ઇન્સ્પેક્ટરોને સાઇડ પોસ્ટિંગ અપાયું હતું, ત્યારે હવે શહેરના પોલીસ કમિશનરે પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની બદલીની કામગીરી હાથ પર લઈને જુદી જુદી શાખાઓ અને પોલીસ મથકોના ત્યાસી સબ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરી છે. અમદાવાદના ગોતામાં આવેલા શ્રીફળ રેસિડેન્સીના ફ્લેટમાં રહેતો પરિવાર દિવાળીની રજાઓમાં ફરવા ગયો હતો. તે સમયે ચોરો ફ્લેટની સીડીમાં બાથરૂમના વેન્ટિલેશન પાસેના નાના દરવાજામાંથી એન્ટ્રી લઈને ઘરમાં ઘૂસ્યા હતા અને ત્રણ મકાનમાંથી કુલ રૂપિયા આઠ પોઈન્ટ પંચાણું લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ચોરી થઈ હોવાથી પોલીસે જાણભેદુ હોવાની થિયરી પર તપાસ શરૂ કરી હતી, ત્યારે સોલા પોલીસે સફાઈકર્મીની વિગતો મેળવીને ચાંદલોડિયા રેલવે ગરનાળા પાસેથી આરોપી અલ્પેશને ઝડપી લઈ તેની પાસેથી છ પોઈન્ટ ચોત્રીસ લાખનો ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો હતો.